ચૈતરભાઈ વસાવાથી તમને આટલી બધી શું બીક લાગે છે? એક યુવાનથી આટલી બીક કેમ લાગે છે? નહીં જેવા કેસની અંદર તમે કોર્ટની અંદર જ્યારે જાઓ છો તો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. વાહ, સાબિત કરી બતાવ્યું તમે. ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ જો એને તારીખ ઉપર તારીખ આપવામાં આવતી હોય તો નાના માણસનું શું થતું હશે? ચૈતરભાઈ વસાવાને 13 તારીખે જામીનની સુનાવણી થવાની હતી, તો હવે 28 તારીખ સુધી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રહેવું પડશે. હજી 28 તારીખે બહાર નીકળે એની કોઈ ગેરંટી નથી. આ ચૈતર વસાવા સાથે હજારો હાથ છે, આ ચૈતર વસાવા સાથે હજારો વ્યક્તિ છે, તો એનું જો આ કોઈ સાંભળતા ન હોય તો સામાન્ય માણસનું શું થતું હોય છે? તારીખ પે તારીખ, મુદ્દત પે મુદ્દત, ભૈરા જ રાખો.
જે દેવાયતની સનાથરમાં પત્તર ઠોકી હતી હું પોતે સાંભળજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ અમે રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ. અરે રાડવા, છોકરા ઉપર હાથ ઉપાડે શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવે સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર. અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા તે તું હોશિયારી કરસ.
અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ કરી.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાકા ફોદારી નહીં. 12 12 જણા 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો, બાજી લેજો દાબી લેજો, બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને તો કેજે આ કરાશો નહીં ફોસ.
શું તમને ડેમ જોઈએ છે? બંને હાથ ઉપર કરીને કહો કે અમને ડેમ નથી જોઈતો. આ સરકાર કાયમ આપણા આદિવાસી વિસ્તારમાં આવીને આપણાને લૂંટવાની.
કોશિશ કરી રહી છે ત્યારે તમામ આદિવાસી ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું, હવે આપણે કોઈની વાતમાં નથી આવવાનું. આપણે આપણા હકની લડાઈ જાતે લડવી પડશે. લડશો ને? આ સરકાર ડેમ બનાવવાની વાત કરે છે. અરે કપરાડામાં તમે નળમાં પહેલા પાણી તો આપો, પછી તમે ડેમમાં પાણી આપવાની વાત કરજો.
જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ, તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા, ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કયો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો, બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું ને તોડી નાખું ને આમ કરી.